જે પ્રાતઃકાલ સવારનો જે સમય છે
જય હો,
એ વસ્તુતઃ ભગવત નામ, ભગવત સંકીર્તન, એમાં એનો વિશેષ એ સમયમાં મહત્વ છે. જે બ્રાહ્મ મુહૂર્ત શરૂ થાય, હવે બ્રાહ્મ મુહૂર્ત તો આજના સમયમાં લોકોને ખબર પણ નથી, વસ્તુતઃ પરિસ્થિતિ બહુ વિપરીત છે પાશ્ચાત્ય સંસ્કૃતિના કારણે, પણ વસ્તુતઃ એ જે સવારનો સમય છે એ સવારના સમયમાં આ પ્રભુ પણ જાગીને બિરાજ્યા હોય અને તમે એ અનુભવ ઘરમાં કરી શકો. બિલકુલ નાનું બાળક હોય એ સવારના પોરમાં જ્યારે ઉઠે ને જ્યારે દૂધ આદિક જે પણ એને લેવાનું હોય એ લઈ લઈએ, પછી એ મૂડમાં આવી જાય. આખા દિવસનો એનો મૂડ ને સવારના પોરનો એનો મૂડ,
જય હો,
બેયમાં ઘણો તફાવત હોય. એ સવારના સમયમાં કોઈ પણ અજાણ્યો પણ આવીને એને રમાડે ને તો એની સાથે પણ એ રમવા માંડે,
જય હો,
એ અત્યંત આનંદિત હોય. એટલે તો આપણા માર્ગમાં કહેવાય છે કે મંગલમુખી સદા સુખી.
જય હો,
સવારના પોરમાં મંગળાના દર્શન જ્યારે આપણે કરીએ, પ્રભુ અત્યંત પ્રસન્નતામાં બિરાજતા હોય અને જે પણ આવે, જોકે પ્રભુની તો નિત્ય દરેક સમયમાં જીવ ઉપર દ્રષ્ટિ હોય જ, પણ સવારના સમયમાં આપની વિશેષ દ્રષ્ટિ હોય, કેમ કે બિલકુલ પ્રસન્નતામાં હોય. આ તો બાળ ભાવે આપણે વિચાર કર્યો, પણ વસ્તુતઃ તમે પોતે તમારામાં પણ અનુભવ કરી શકો. વય કોઈ પણ હોય, સવારનો સમય એવો છે, સૂર્યની કિરણો, સૂર્ય આપ ઉદિત થાય અને એની કિરણો જે છે એના સાયન્ટિફિક રીઝન પણ ઘણા છે, પણ વ્યાવહારિક રીતે આપણે વાત કરીએ તો એ સમયે વ્યક્તિ સ્વાભાવિક રીતે સહજમાં ફ્રેશ જ હોય.
જય હો,
પછી જેમ જેમ દિવસ ચડે ને એનો દિમાગ જેમ જેમ દોડવાનો ચાલુ થાય આ માયામાં, આ સંસારમાં, એમ એમ એને નવા નવા ટેન્શન ને દુઃખ ને વિચારો અલગ અલગ પ્રકારના એ બધું એના દિમાગમાં ગળતું જાય. બાકી સવારનો જે સમય છે એ સમયે બિલકુલ એનો દિમાગ આ બધી વસ્તુથી નિવૃત્ત હોય, આખી રાતનો આરામ થયો હોય. એ જે સમય છે એટલે જ એ સમયે ભગવત નામનો એટલો વિશેષ મહત્વ છે કે તમે એ સમયમાં સવારે સૂર્ય ઉદય પહેલા અથવા સૂર્ય ઉદય થતા વેત, સૂર્ય ચડી જાય પછીની વાત અલગ છે, મેં કહ્યું, પણ એ સમય એવો છે જેમાં તમને કોઈ દુસ્સંગ બને ત્યાં સુધી આવીને લાગુ ન પડે, બીજા કોઈ તમને ડિસ્ટર્બ કરવા ના આવે. એ સમયે ભગવત નામ જ્યારે આપણે લેવા બેસીએ તો એની અનુભૂતિ આપણા હૃદયમાં અલગ પ્રકારની આપણને અનુભૂત થાય.
જય હો,
કેમ કે બીજી બીજા કોઈ વિઘ્ન હોય જ નહીં, દિમાગ પણ બીજી કોઈ માયામાં ચડ્યો જ ન હોય, કેમ કે ભગવત નામ છે એ અતિ ઉત્તમ છે. શ્રી ગુસાઈજી આપ આજ્ઞા કરે છે કે મંત્ર રાજોત્તમોત્તમ શ્રી કૃષ્ણ શરણમ મમ જે મંત્ર છે એ મંત્રોનો રાજા ને એમાં પણ ઉત્તમમાં ઉત્તમ રાજા છે.
જય હો, જય હો.
એ સામાન્ય વસ્તુ નથી, પ્રભુનું નામ છે, ભગવત નામ છે. એ નામ એ સાક્ષાત ભગવાન જ છે, આપનું જ સ્વરૂપ છે. તો વસ્તુતઃ જ્યારે માયાથી સંપૂર્ણ સંકળાઈ જાય આપણો દિમાગ, આપણું મન, તો ત્યારે આપણે જ્યારે ભગવત નામ લેવા બેસીએ તો તમે અનુભવ કરતા પણ હશો કે મન એમાં ચોંટે નહીં. એમાં દસ વિચાર દિમાગમાં અન્ય આવે, મન બીજી દસ જગ્યાએ દોડે. પણ એ સવારનો સમય એવો હોય ને કે હજી તમને કોઈએ કાંઈ કીધું જ ન હોય, કોઈએ કાંઈ કામ સોંપ્યું જ ન હોય, તમને કાંઈ યાદ આવ્યું જ ન હોય, એ સમયે ભગવત નામ લેવા બેસો તો એમાં તમારું લય થાય.
જે ભગવાનને અપેક્ષિત છે જીવ પાસેથી. જે ગીતાજીમાં ભગવાન આપ આજ્ઞા કરે છે કે મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણાઈવ, કે મારું ભજન તું કઈ રીતે કર, મારી સેવા તું કઈ રીતે કર, કે જે રીતે એક મણીમાં દોરો પોરવાઈ જાય, બીજા દસ જગ્યાએ તારો દિમાગ રાખીને કે મન દોડાવીને નહીં, મારામાં પોરવાઈને તું મારી સેવા કર, મારું ભજન કર. ને વસ્તુતઃ એ રીતે જ્યારે જીવ કરે છે તો નિશ્ચિત રૂપે એને પ્રભુ આપ અનુભવ કરાવે છે.
જય હો.
જેમ કે ભગવત કૃપાથી યત્કિંચિત જે પણ શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી મર્યાદી મર્યાદી વૈષ્ણવો છે, તો એ સવારથી લઈને સાંજ સુધીની સેવા જે પહોંચે છે તો એને કેટલાય એમને લૌકિક નથી લાગેલું એવું નથી કે સંસાર લાગેલું નથી એવું નથી, પણ એ આખો ક્રમ જ શ્રી ગુસાઈજીએ કૃપા વિચારીને એવો બનાવ્યો છે ભગવત સેવાનો, કે એણે એમાં પોરવાઈ જ જવું પડે.
સાચી વાત છે ભાઈ, કરતા ખબર હોય છે.
જો એમાં પોરવાય નહીં તો બધું બગડવા માંડે. એને એના ચિત્તને ત્યાં રાખવો જ પડે,
જય હો.
ભલે પરાણે પણ રાખવો તો પડે, એમાં એની પાસે છૂટકો જ નથી. જેમ કોઈ સામગ્રી સિદ્ધ કરતો હોય અને મન બીજે દોડતો હોય, દિમાગ બીજે દોડતું હોય, તો એ સામગ્રી દાઝી જાય.
જે હો, મન રાખવું જ પડે.
સીધી વાત છે, એ યોગ્ય સિદ્ધ ન થાય, કેમ કે ત્યાં ચિત્ત નથી. જ્યારે આપણે પ્રભુ ભજન કરવા બેસીએ ત્યારે જો આપણું ચિત્ત ત્યાં પ્રભુના ચરણારવિંદમાં ન હોય, એટલે શ્રી હરિરાય મહાપ્રભુએ કૃપા વિચારી ને પ્રાતઃ સ્મરણ જે આપે સિદ્ધ કરી ને આપણને બતાવ્યું, શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ. તો આ બધું સ્મરણ સૌથી પહેલા પાઠની માળાની બધાની શરૂઆતમાં આ જે બે પાઠ છે, શ્રીમદ વલ્લભ વિઠ્ઠલૌ ગિરધરમ ગોવિંદરાયાભિધમ, આ બે પાઠ જે છે એનું સ્મરણ સૌથી પહેલા નેત્ર બંધ કરી ને પ્રભુના શ્રી શ્રીનાથજીના ચરણારવિંદમાં ચિત્તને લગાડી, એ નેત્ર બંધ કરી ને એ ચરણારવિંદનું ધ્યાન ધરી ને આ બે પાઠ કરીને બધા પાઠની શરૂઆત થાય.
કે આપણું ચિત્ત સંપૂર્ણ પાઠના ભગવત નામના સમયમાં આપના ચરણારવિંદમાં જ રહે,
જય હો.
બીજે ન જાય. શ્રી વલ્લભ પ્રભુ, શ્રી ગોસાઈજી સાથે બાલક, શ્રી યમુનાજી, ગિરિરાજજી, ગુરુદેવ અને ગુરુદેવે પધરાવેલા આપણા ઉપર કૃપા વિચારીને એ સ્વરૂપ, એ બધાના ચરણારવિંદનું ધ્યાન ધરીને, કેમ કે ચરણ જે સ્થાન છે એ જ એવું છે જે તમને પકડી રાખે. એટલે તો ચરણ સ્પર્શનો વિશેષ મહત્વ છે.
જય હો.
ગજબ.
એ ચરણારવિંદ જ એ છે. બાકી તો લૌકિકમાં, સંસારમાં તમે બધા પોતાની પરિસ્થિતિ જાણો છો, એમાં કાંઈ બતાડવાની આવશ્યકતા નથી. એ એટલું પ્રબલ છે આજના યુગમાં કે એ તમે ઈચ્છો તો પણ તમને ત્યાં રહેવા ન દે, પણ એ આપના ચરણારવિંદનો જ પ્રતાપ છે. એમાં અનેક પદોમાં આપના ચરણારવિંદનો ઉલ્લેખ આવે છે કે ચરણ જે છે ને, તિહારે ચરણ કમલ કે શરણ
શરણ ગુસાઈ
રાખો સદા સર્વદા જનકો.
હા.
અહીં શું છે?
એ હારે સદા સર્વદા.
ત્રિવિધ તાપ ઉર હરણ તિહારે ચરણ કમલ કે શરણ. એ જે ચરણારવિંદ છે એનું ધ્યાન જ્યારે આપણે હૃદયમાં ધરીએ તો આપણા બધા જ દોષો જે છે એ નિવૃત્ત થાય અને આપણું ચિત્ત પ્રભુના ચરણારવિંદમાં સ્થિર થાય. એ સ્થિરતા જ પ્રભુમાં આપણો પ્રેમ સ્થાપિત કરી શકે. ત્યારે જ એ પ્રેમ સ્થાપિત થાય જ્યારે ચરણારવિંદમાં આપણું ચિત્ત ચોટે. અન્યથા તો આપણે માત્ર મૂર્તિ માની, વિગ્રહ માની ને સેવા કર્યા રાખીએ, એ જેવું આવડે એવું પાછું આપણે ધરાવ્યા રાખીએ, જે થાય એવું કર્યા રાખીએ, પાછા આપણું આપણે એવું બોલ્યા રાખીએ કે અમને તો આવું જ આવડે.
કેમ કે ત્યાં એ પ્રેમની ભાવની ઉત્પત્તિ હૃદયમાં થઈ નથી. જો એ પ્રેમની ને ભાવની ઉત્પત્તિ થઈ જાય તો સ્વાભાવિક રીતે ત્યાં એ વિચાર આવી જાય કે આપ સાક્ષાત જ બિરાજમાન છે,
જય હો.
જય હો.
એટલે ત્યાં ગમે તેવું નહીં ચાલે. ને આપ ભલે કૃપા વિચારીને સ્વીકારે, પણ આપણે ચલાવાય નહીં. એ સ્વતઃ મનમાં વિચાર આવી જાય. ઉદાહરણ રૂપ કહું છું ખાલી કે નાનું નવજાત શિશુ તમારા ઘરમાં હોય, તમે માથામાં તેલ નાખતા હો, એ જ તેલ એના માથામાં કેમ ચોપડી નથી દેતા?
બરાબર છે.
બોલો, આ તો એક તેલની નાની વાત છે,
જી.
એ ન ચાલે. બાળક માટેનું તેલ અલગ આવે, એ જ એને નાખવું પડે, બરાબર? નાના બિલકુલ નવજાત શિશુ સંબંધિત બધી જ વસ્તુઓ અલગ આવે ને એમાં એ જ વાપરો તમે, પાવડર પણ એ જ લગાડો, તેલ પણ એ જ એ જ લગાડો, ક્રીમ એ જ લગાડો. તમે ખાઓ મરચાંવાળું કે જેવું મસાલાવાળું એવું એના મોઢામાં નાખો નહીં.
બરાબર છે. એ ભાઈ ભાવ છે બધો એમાં હાલે.
કેમ? કેમ કે એને ન ચાલે, આ આપણે ચાલે. તો વસ્તુતઃ ત્યાં જે લૌકિકમાં સંસારમાં તમારો જે ભાવ, એનું કારણ શું છે કે ત્યાં તમારું વાત્સલ્ય છે, પ્રેમ છે. એ નવજાત શિશુમાં ને એ જીવતું તમને સામે દેખાય છે.
જય હો.
હકીકત એવી છે, એ તમને હલતું દેખાય છે, બોલતું દેખાય છે, રડતું દેખાય છે, હસતું દેખાય છે, તો તમને એવો ભાવ ને એવો પ્રેમ એના ઉપર આવે છે. વસ્તુતઃ પ્રભુમાં પ્રેમની ઉત્પત્તિ નથી થતી, એનો કારણ એ છે કે આપણો અંદરનો જે મન છે ને, ત્યાંથી આપણે એમને સાક્ષાત પ્રભુ સ્વીકારી નથી શકતા.
હા હા હા.
જે છે એ સ્પષ્ટ છે. કેમ કે ચિત્ત ત્યાં પોરવાયેલું નથી. માયામાં જીવ એવો ફસાણો છે એટલે ત્યાં જેવું હોય એવું હાલશે. અમને તો આવું જ કરતા આવડે છે.
યોગ્ય છે દીનતા, દીન ભાવ દેખાડવું યોગ્ય છે કે અમે સેવા નથી કરી શકતા, અમે કાલાવાલા જ કરીએ છીએ. આ બધી દીનતા છે ને એ જ હોવું જોઈએ,
હમ હમ
પણ એ ક્રિયામાં ન હોવું જોઈએ.
હા, ક્રિયામાં ના ચાલે.
જે છે એ સ્પષ્ટ છે, કેમ કે આપ તો ત્રિલોકીના નાથ છે,
જય હો,
પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ યશોદોત્સંગ લાલિત છે. જન્માષ્ટમીના પદોમાં તમે દર્શન કરો તો ખબર પડે આપને પ્રભુને કાંઈ કમી થોડી છે. તો નવ લક્ષ ગાય દ્વિજન કો દીની, આપના ખાલી પ્રાગટ્ય ઉપર
જય હો.
નવ લાખ દાન કર્યું, દાન દાન કર્યું,
બરાબર.
ખાલી દાન ખાલી.
નવ લાખ ગાયું.
નવ લાખ ગાયનું દાન કર્યું નંદરાયજીએ. તો વિચાર કરો ગૌશાળામાં કેટલી ગાય હશે? નવ લાખ ગાયો તો એના પાછા ખૂર ને પીઠ, શિંગડા એ બધાનું વર્ણન આવે છે. કાંઈક સોનાનું ને કોઈ ચાંદીનું ને કાંઈ તાંબાનું ને રૂપાનું ને
ખરી.
પૂંછ તો મોતીની, એ બધા વર્ણન આવે છે. એમને એમ નથી દીધી, એ નવે નવ લાખ ગાયને આ રીતે શણગારી ને દીધી.
કેવડી સંપત્તિ હશે.
તો વિચાર કરો એ ઘરમાં શું કમી હોય?
એ આપણે ઘેર.
માત્ર ને માત્ર તમારા ભાવના પોષણાર્થ, તમારા ઉદ્ધાર માટે ને તમારા પ્રેમને પ્રભુ સ્વીકારવા માટે તમારા ઘરે પધારે છે.
જય હો.
એમને કાંઈ કમી નથી, જે છે એ સ્પષ્ટ છે. આપને શું કમી હોય? આપ તો વિશ્વંભર દેવ છે. આપણને બધાને, જીવ માત્રને, ચર અચર બધાને પૂરું પાડવા વાળા જ આપ છે. તો વસ્તુતઃ એ જ્યારે સ્વામી આપણા આપણા ઘરે પધારે છે શ્રી વલ્લભની કૃપાથી, આપણા ઉદ્ધારાર્થ.